નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
bhavnagar ના tarasamiya ગામના યુવાનની ચાર દિવસ પહેલા છરીના ઘા ઝીકી hatya કરવામાં આવી હતી. આ બનાવ અંગે પોલીસે આરોપીની dharapakad કરી બનાવ સ્થળે તપાસ હાથ ધરી છે. તરસમિયા ગામમાં રહેતા સુરેશભાઈ બુધાભાઈ ડાભીની બાકી નાણાંની ઉઘરાણી મામલે શખ્સે છરીના ઘા ઝીકી જાહેર રોડ પર hatya કરી હતી. આ બનાવ અંગે ભરતનગર પોલીસ મથકમાં ગુનો નોંધાયા બાદ આજે hatya કરનાર આરોપીને પોલીસે ઝડપી લીધો હતો. પોલીસ આરોપીને બનાવ સ્થળે લઈ ગઈ હતી અને તપાસ હાથ ધરી પંચનામું કર્યું હતું. હત્યાની આ ઘટનાએ bhavnagar શહેરમાં ચકચાર જગાવી હતી.